ચાલો મારી બહેનો, સિલ્ક સાડી ફેશનમાં ઘરેથી જ સેકન્ડના ભાવમાં ફ્રેશ સાડી તમને મળી જવાની છે. અહીંયા માત્ર 250 રૂપિયાથી સાડી શરૂ થઈ જાય છે. અહીંયા સાડી તમને ઓર્ગેન્ઝા સાડી, દરબારી સાડી, મલ કોટન સાડી, કલમકારી સાડી, muslin cotton sari, pure cotton sari, cotton silk sari, Dola silk sari, satin sari જેવી દરેક પ્રકારની સાડી અહીંથી તમને મળી જવાની છે. તેમજ પ્યોરની સાડી તમને સેકન્ડમાં પણ મળી જવાની છે. મોટા મોટા શોરૂમમાં જે સાડીઓ મળે છે ને, એ તમને સિલ્ક ફેશનમાં તમને સાડી મળી જવાની છે. તો મારી બેનો, વાટ કોની જોવો છો? આના માટે તમારે ઝાઝો દૂર જવાની જરૂર નથી. કતારગામ વિસ્તારમાં પાર્વતીનગર 2માં આવેલ સિલ્ક ફેશન સાડીમાં અત્યારે જ વિઝિટ કરી લેજો. ત્યાં જોરદાર કલેક્શન ને જોરદાર ક્રિએશન છે. તમે શુભ પ્રસંગમાં, નાના મોટા પ્રસંગોમાં પણ પહેરી શકો. એકદમ રિઝનેબલ રેટમાં સાડી મળી જવાની છે. ઘરેથી સેલ કરે છે, વધારાના કોઈ પણ એક્સ્ટ્રા ખર્ચા લાગતા નથી. તો આજે જ વિઝિટ કરો સિલ્ક ફેશન સાડીની. કતારગામ વિસ્તારમાં પાર્વતીનગર 2માં આવેલું છે. તો પહોંચી જાજો મારી બહેનો.